ટ્રમ્પના 30% ટેરિફથી વૈશ્વિક વેપારમાં ભૂકંપ, 1 ઓગસ્ટથી યુરોપ અને મેક્સિકો પર લાગુ. ટ્રમ્પના 30% ટેરિફથી વૈશ્વિક વેપારમાં ભૂકંપ, 1 ઓગસ્ટથી યુરોપ અને મેક્સિકો પર લાગુ. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન યુનિયન અને મેક્સિકોમાંથી આવતા આયાત પર 30% ટેરિફ લગાવવાનો નિર્ણય કર્યો છે, જે 1 ઓગસ્ટ 2025થી લાગુ પડશે. આ આક્રમક પગલાએ વૈશ્વિક વેપાર જગતમાં ચકચાર મચાવી છે, કારણ કે યુરોપિયન યુનિયન અને મેક્સિકો બંને અમેરિકાના મોટા વેપાર ભાગીદાર છે. ટ્રમ્પે આ જાહેરાત પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કરી હતી અને જણાવ્યું હતું કે આ પગલું અમેરિકન ઉદ્યોગો અને નોકરીઓની રક્ષા માટે છે. આ નિર્ણયને લઈ અર્થશાસ્ત્રીઓ અને આંતરરાષ્ટ્રીય નેતાઓમાં ચિંતાનો માહોલ છે. વિશેષજ્ઞોનું માનવું છે કે આવા ભારે ટેરિફથી વેપાર યુદ્ધ વધી શકે છે અને યુરોપિયન યુનિયન તથા મેક્સિકો પણ જવાબી પગલાં લઈ શકે છે. આથી વૈશ્વિક સપ્લાય ચેઇન ખોરવાઈ શકે છે અને અમેરિકન ગ્રાહકો તથા ઉદ્યોગોને ખર્ચમાં વધારો અનુભવાઈ શકે છે. યુરોપિયન યુનિયનના અધિકારીઓએ આ પગલાંની ટીકા કરી છે અને કહ્યું છે કે આ નિર્ણય વેપાર સંધિઓનું ઉલ્લંઘન સમાન છે અને આથી બંને વચ્ચે રાજકીય અને આર્થિક સહકારિતાને નુકસાન થઈ શકે છે. મેક્સિકોએ પણ નિરાશા વ્યક્ત કરી છે અને પોતાનું આર્થિક હિત બચાવવા જવાબી પગલાં લેવાની ચિંતા વ્યક્ત કરી છે. 1 ઓગસ્ટની અમલ તારીખ નજીક આવી રહી છે ત્યારે સમગ્ર વિશ્વના વેપારીઓ અને નીતિ નિર્માતાઓ આ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. નવા ટેરિફને કારણે આંતરરાષ્ટ્રીય વેપારમાં મોટો પ્રભાવ પડશે અને તેની અસર કિંમતો, બજાર પ્રવેશ અને રાજકીય સંબંધો પર પણ જોવા મળી શકે છે.